Vadodara શહેરમાં આવેલા ભૂતળી ઝાપા ગુજરાત પાગા પાસે અનાજ પુરવઠાની કચેરી ખાતે આજરોજ હજારોની સંખ્યામાં લોકોની ભીડ જોવા મળી હતી. રાજ્ય સરકાર દ્વારા રેશન કાર્ડ તેમજ શિષ્યવૃત્તિ યોજના હેઠળ લાભ લેવા માટે કેવાયસી ફરજિયાત કરવું પડે, તેથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોની લાંબી લાંબી કતારો જોવા મળી હતી. સામાજિક કાર્યકર કમલેશ પરમારે મહાનગરપાલિકા પર આક્ષેપો કરતા કીધું હતું કે જનતાના ટેક્સના વેરાના પૈસા ખોટી દિશામાં વેડફાટ થતા હોય આવું દેખાઈ રહ્યું છે. Reporter Nisar master.
Vadodara શહેરમાં આવેલ ભૂતળી ઝાપા જે હુજરત પાગા પાસે જે રેશન કાર્ડમાં સાથે સાથે શિષ્યવૃત્તિની અંદર જે કેવાયસી માટે જે હજારોની સંખ્યામાં લોકોની લાઈન જોવા મળે છે. હાલમાં તમે જોશો કે અહીંયા ગાડી નાના નાના ભૂલકાઓ સાથે જે કહેવાય છે કે મહિલાઓ જે અહીંયા ગાડી લાઈનમાં ઊભી રહી છે. એટલે ખાસ કરીને વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે પણ આયોજન કરવામાં આવ્યું છે તદ્દન ફેલ સાબિત થયું છે. ગઈકાલે પણ એક સેવા સેતુનો કાર્યક્રમ કરી અને કોર્પોરેટરો, ધારાસભ્યોએ વાહવાહી કરી હતી, પરંતુ હાલમાં જે જગ્યા ઉપર જે લોકો લાંબી લાંબી કતારોમાં લાઈનમાં ઊભા છે તેઓ માટે પાણીની સુવિધા નથી, મંડપની સુવિધા નથી, કોઈ જાતની ખુરશી બેસવા વ્યવસ્થાની સુવિધાઓ નથી. એટલે ખાસ કરીને જ્યારે વોટ લેવાનો હોય છે ત્યારે આ જ કોર્પોરેટરો અને આ જ ધારાસભ્ય જે કહેવાય છે કે વોટિંગ બૂથ લગાવતા હોય છે, ટેબલ ખુરશીઓ લગાવતા હોય છે. એટલે વડોદરા મહાનગરપાલિકાના જે પણ જવાબદાર વ્યક્તિઓને અમારી વિનંતી છે કે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જાતની તકલીફ ન પડે તેનું ધ્યાન રાખવાની જરૂર છે. સાથે સાથે આપણા સ્ટાફની પણ જે વધારો કરવાની જરૂર છે. એટલે આપના મીડિયાના માધ્યમથી અમારી અપીલ છે કે જેટલી પણ બેદરકારીઓ જોવા મળે છે તેને તાત્કાલિક ધોરણે તમામ રીતની સુવિધાઓ, સવલતો આપવામાં આવે તેવી અમારી માંગ છે.